તો કેમ છો મિત્રો, ફરીથી સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને અત્યારે એક નવી જર્નીની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. અત્યારે હું છું Surat international airport ઉપર અને અહીંયાથી મારી ફ્લાઇટ છે ડાયરેક્ટ બેંકોકની. અત્યારે સવારના 7:30 વાગ્યા છે અને લગભગ આપણી 9 વાગ્યાની ફ્લાઇટ છે. અને આ ચેનલ પર અત્યારે નવી જર્નીના તમામ વિડીયો ચેનલ ઉપર આવશે. તો જો ચેનલ પર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો આપણે અત્યારે સુરત એરપોર્ટ પર આવી ગયા છીએ અંદર અને આપણી એન્ટ્રી થઈ ગઈ છે. જો તો શું કહેવાય કે બોર્ડિંગ પાસ આવી ગયો છે મિત્રો. બહુ લેટ થઈ ગયું છે, ફટાફટી જઈએ આપણે. હવે 1 કલાક જેવું જ વધ્યું છે અને આપણી ફ્લાઇટ 9 વાગ્યાની છે, 8 વાગી ગયા છે. 7 નંબરના ગેટ ઉપર જવાનું છે આપણે. ચાલો અહીંયાથી ઉપર જઈએ. મને તેમ કે આજે ફ્લાઇટ મિસ થઈ જાય નહીં, ફટાફટ એવું કહેવાય કે બોલાવ્યા બધાને કે ભાઈ બેંકોકવાળા હોય ફટાફટ આવો. થાઈલેન્ડ જવા માટે જરૂરી ડોક્યુમેન્ટમાં સૌથી પહેલાં ફ્લાઇટ ટિકિટ, જે તમારે આવવાની અને જવાની બંને ટિકિટ જરૂરી છે. ત્યારબાદ વિઝા તો ફ્રી છે, પણ ટીડીએસસી સર્ટિફિકેટ જરૂરી છે. આના વગર તમને થાઈલેન્ડમાં એન્ટ્રી નહીં આપે. તો ટીડીએસસી સર્ટિફિકેટ તમે ગૂગલમાં જઈને ક્રોમમાં સર્ચ કરશો ટીડીએસસી થાઈલેન્ડ, તો તેનું ઓફિશિયલ પેજ આવી જશે. તેની અંદર તમારે જરૂરી તમારા ડોક્યુમેન્ટ્સ જેમ કે નેમ, ફૂલ નેમ, જન્મ તારીખ, પાસપોર્ટ, મેલ, ફિમેલ, બધું જ ડોક્યુમેન્ટ તમારે કમ્પ્લીટ છે. એકદમ ઇઝી છે. યુટ્યુબમાં સર્ચ કરશો તો પણ તમને વિડીયો મળી જશે. તો આ ફોર્મ જરૂરી છે. આ ફોર્મ વગર તમને થાઈલેન્ડમાં એન્ટ્રી નહીં આપે. અહીંયા ઇમિગ્રેશન છે, અહીંયા ચેક ઇન કરવાનું છે બધું. તો ફાઇનલી મિત્રો આપણું ઇમિગ્રેશન થઈ ગયું છે કમ્પ્લીટ, ચેક ઇન એ કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે આપણે બોર્ડિંગ માટે રેડી છીએ. જોઈ શકો છો આ સુરત એરપોર્ટ છે અને હવે અહીંયાથી આપણે 7 નંબરના ગેટ ઉપર જવાનું છે, જ્યાં આપણી ફ્લાઇટ છે એર ઇન્ડિયા એક્સપ્રેસ. તો ચાલો જઈએ. જોઈ શકો છો કે આવો નજારો છે સુરત એરપોર્ટનો. ઇન્ટરનેશનલ ફ્લાઇટ અહીંયાથી ચાલુ થયા પછી પહેલી વાર આપણે સુરત એરપોર્ટ પર આવ્યા છીએ. તો મિત્રો 8:30 જેવું થયું છે અને 9 વાગે આપણી ફ્લાઇટ છે સુરતથી બેંકોકની અને હવે થોડી વારમાં બોર્ડિંગ ચાલુ થાય છે મિત્રો. અને અહીંયા જોઈ શકો છો તમે સામે આપણું પ્લેન છે. તો મિત્રો બોર્ડિંગ અનાઉન્સ થઈ ગયું છે. Thank you. Thank you. તો ફાઇનલી આપણે બેસી ગયા છીએ. 26B આપણો નંબર છે, જોઈ શકો છો. અત્યારે તો કોઈ આજુબાજુમાં કોઈ છે નહીં, જોઈએ હવે આગળ. બાકી જોવો તમે સુરત એરપોર્ટનો નજારો.
एक्सप्रेस सीट पर बैठे हुए अतिथियों के लिए लाइफ जैकेट सीट के सेंटर आर्मरेस्ट में रखी गई है।
તો મિત્રો, ફાઇનલી આપણી ટેકઓફ થઈ ગયું છે. 9:30 જેવું થયું છે અત્યારે. 9 વાગ્યાની ફ્લાઇટ હતી પણ 9:15, 9:30 ટેકઓફ કર્યું છે અને આપણે બેંકોક લગભગ 3:10 પહોંચશું. એટલે ઇન્ડિયા કરતાં બેંકોકનું 1.5 કલાક આગળ છે. એટલે જ્યારે આપણે ઇન્ડિયામાં 12 વાગ્યા હોય ને તો બેંકોકમાં 1:30 વાગ્યો હોય, એટલે કે 1.5 કલાકનો ડિફરન્સ છે ટાઈમ ઝોનમાં. ફ્લાઇટની અંદર અત્યારે આ છે ને કંઈક આપણે શું કહેવાય, કોઈને સફોકેશન થતું હોય, ઉલટી આવતી હોય તો એના માટેનું છે. બાકી આ મેનુ છે, કંઈ તમારે ફ્લાઇટમાં મંગાવવું હોય એના માટેનું છે. વેજ બિરયાની છે 300 રૂપિયા કોઈ બી એની આઇટમ. અને આ મેગી છે, આમાં બી તમારે 300 રૂપિયામાં કોઈ બી એની આઇટમ બધી વસ્તુ છે. આ કંઈક છે, આ 200 રૂપિયામાં પીક એની. ટી કોફીનો પ્રાઇસ પણ 200 રૂપિયા છે. આ જોઈ શકો છો, કોઈ બી આનામાંથી મંગાવશો એટલે 200 રૂપિયા છે પ્રાઇસ. આમાં બી કોકા કોલા કોલ્ડ ડ્રિંક્સના બી 200 રૂપિયા છે. બિયરનું છે 600 રૂપિયા છે બિયરના ટીનના. કાર્લ્સબર્ગ સ્પેસ એ સારો છે, જોઈ શકો છો તમે, આરામથી કમ્ફર્ટેબલ બેસી શકો છો. એટલે એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટ સારી છે. Thank you. Finally હવે થોડોક નાસ્તો કરી લઈએ આપણે, કેમ કે ઘરેથી થોડાક થેપલા અને એવું બનાવી દીધું હતું વાઈફે. તો પ્લેનમાં છું અત્યારે ને કંઈક આવું વોશરૂમ છે, જોઈ શકો છો તમે. નાનું એવું છે, કમ્ફર્ટેબલ છે. અહીંયા હાથ ધોવા માટેનું પાણી છે, શેમ્પુ છે, આ ટીશ્યુ છે, આ જોઈ શકો છો તમે. અત્યારે ઇન્ડિયાનો 1 વાગી ગયો છે અને હવે આપણે લેન્ડિંગ માટે રેડી છીએ. અનાઉન્સમેન્ટ થઈ ગયું છે અને થાઈલેન્ડ આપણે પહોંચી ગયા છીએ, જોઈ શકો છો તમે. Thank you, bye bye. હા હા. તો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છીએ સુવર્ણભૂમિ બેંકોક એરપોર્ટ પર. એ બેંકોકમાં બે એરપોર્ટ છે, એક ડોંગમોંગ એરપોર્ટ અને એક સુવર્ણભૂમિ. તો આપણે અત્યારે પહોંચી ગયા છે અને અહીંયાના 3:30 થયા છે, 1.5 કલાકનો ટાઈમ ડિફરન્સ છે બંનેમાં, અને ઇન્ડિયાના 1:45 થયા છે. અને હવે સૌથી પહેલાં તો આપણે સીમ લેવાનું છે.
After migration.
After outside,
Yes, after migration.
okay, immigration, after immigration, okay, thank you. નોકનું આપણે આફ્ટર ઇમિગ્રેશન પછી મળશે. ઇમિગ્રેશન ક્લિયર કરાવીએ અને ત્યારબાદ આપણે સીમ લઈએ.
તો એકદમ સ્મૂથ ઇમિગ્રેશન થયું છે આપણું, કાંઈ પૂછ્યું નથી, બસ આપણો ફોટો પાડ્યો અને શું કહેવાય હાથની પ્રિન્ટ જે આવે તે લીધી છે બસ. અને welcome to Thailand. આગળ જઈએ આપણે, સિમ કાર્ડ લેવાનું છે પહેલાં તો. This voucher is applicable here? Knock rule.
Finish.
Okay, thank you.
Ini message ค่ะขอบคุณค่ะ
આપણને આ 10 દિવસનો પ્લાન 50 જીબીનો છે અને 650 રૂપિયામાં પડ્યો મને, ખાલી 650. એટલે સમજો બાત કેટલા થાય, 225 બાથમાં આપણને 10 ડેઝનો પ્લાન મળ્યો છે. આ મેં નોક એપ્લિકેશન છે ને એમાંથી મેં કરેલું છે, નોક એપ્લિકેશનમાંથી ઇન્ડિયાથી જ. અને અહીંયા આવીને ખાલી તમારે પેલો શું કહેવાય કે એમનો જે વાઉચર આવે ને એ કોડ આપવાનો હોય છે, આ બધું જ કરી આપે છે, બધું ચાલુ કરી આપે, સિમ નાખી આપે, બધું ચાલુ કરી આપે છે. તો આ તો બહુ મોંઘું પડે આ પ્લાન તો એરપોર્ટવાળો. આ પ્લાન બહુ સસ્તો પડે. તો તમે થાઈલેન્ડ આવતા હોય અથવા કોઈ ફ્રેન્ડ આવતો હોય તો આ વસ્તુ ધ્યાનમાં રાખજો, ખોટા ખર્ચા નહીં થાય એમ. આપણે બજેટ ટ્રાવેલિંગ કરવાનું છે. Okay, thank you. તો નેટ ચાલુ થઈ ગયું છે આપણું અહીંયાથી એરપોર્ટ ઉપરથી જ. હવે આપણે જવાનું છે પટાયા. ડાયરેક્ટ આપણે પટાયાની બસ ગોતવાની છે. નંબર ગેટ ઉપર જવું પડશે I think, પટાયાની બસ મળશે. અહીંયા એરપોર્ટ ઉપર તો છે ને ખાસ કરીને ક્યારેય મની એક્સચેન્જ નહીં કરવાનું, અને સિમ કાર્ડ એરપોર્ટ ઉપરથી લેશો ને એટલે મોંઘું પડશે. 7-Elevenમાંથી સિમ કાર્ડ લેવાનું, ત્યાંથી તમને સસ્તું પડશે અને પ્રાઇઝ સારા મળશે. અને સિટીમાં તમે જાશો ને એટલે એક્સચેન્જ રેટના ઘણી બધી એક્સચેન્જની શોપ આવશે મની એક્સચેન્જની, ત્યાં તમે એક્સચેન્જ કરાવી શકો છો, ત્યાં તમને સસ્તું પડશે. આ ઓટોમેટિક સફાઈ મશીન છે, જો ઓટોમેટિક સફાઈ થવા માંડે રોબોટવાળું, કોઈ સામું આવે તો ઓટોમેટિક ઊભું રહી જાય. 4:04, આમાં કેટલા છે? આમાં 5 વાગે છે ને. વન પટાયા. પટાયાની આપણે ટિકિટ લઈ લીધી છે. 143 બાત છે, એટલે કે ઇન્ડિયાના 3 ગણા થઈ જાય, સમજી લ્યો તમે, 450 રૂપિયા જેવું થઈ જાય. Thank you.
તો મિત્રો, આ હતો સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટથી બેંકોક સુવર્ણભૂમિ એરપોર્ટ સુધીની મારી સફર અને અહીંયાથી મારી આગળની સફર રહેવાની છે બેંકોક ટુ પટાયા અને પટાયાના તમામ વિડીયો આ ચેનલ પર આવવાના છે. જો તમે આ ચેનલ પર નવા હો તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.